અરવલ્લી બાયડના ધારાસભ્યએ દિવંગત લશ્કરી જવાનના પરિવાર સાથે દિવાળી મનાવી નવો રાહ ચીંધ્યો. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ દિવાળી પર દિવંગત લશ્કરી જવાનના પરિવારની મુલાકાત લઈ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ દિવાળીના પવિત્ર તહેવાર પર ડેમાઈ ગામે દિવંગત લશ્કરી જવાન અનુપસિંહ પરમારના પરિવારની મુલાકાત લઈ તેમની સાથે દિવાળીની ઉજવણી કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. બાયડ તાલુકાના ડેમાઈ ગામે સ્થિત આ પરિવારનું પેન્શન હજુ શરૂ ના થયું હોવાથી ધારાસભ્યએ તેમને કપડાં, ફટાકડા અને મીઠાઈઓ આપીને પરિવારના ચહેરા પર ખુશી લાવી એક સંવેદનશીલ મદદ પહોંચાડી સમાજને અનોખો સંદેશ પૂરો પાડી અનોખો રાહ ચીંધ્યો છે. વધુમાં ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ ગુજરાતની તમામ પ્રજાને સંદેશો આપ્યો હતો કે દેશ માટે બલિદાન આપનારા સૈનિકોના પરિવારો આપણા પોતાના પરિવારો સમાન છે, તેમની સેવા કરવી આપણી ફરજ છે. અહેવાલ મેહુલસિંહ પરમાર, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.
તમામ જનતાને દિવાળીની શુભકામનાઓ. ખાસ કરીને દિવાળીનો તહેવાર બધા જ પોતપોતાના પરિવાર સાથે ઉજવણી કરતા હોય છે. નવું વર્ષ આવતું હોય છે તો નવા વર્ષની શુભેચ્છાઓ પણ તમામ નાગરિકો પોતાના પરિવાર સાથે નવા વર્ષની ઉજવણી કરતા હોય છે, કાં તો પોતાના મિત્રો, પોતાના સગા સંબંધીઓ સાથે કરતા હોય છે. ત્યારે સમાજમાં, જાહેર જીવનની અંદર આપણે રહીએ છીએ ત્યારે જે પરિવારનો મોભી દેશની સરહદ ઉપર આપણું રક્ષણ કરે છે, દેશનું રક્ષણ કરી રહ્યો છે, ત્યારે અને એવા પરિવાર આજે દિવાળી કે નવા વર્ષની ઉજવણી નથી કરી શકતા. તેમના પરિવારનો કોઈ વ્યક્તિ, એટલે કે આર્મી જવાન હોય તો તેનું મૃત્યુ થયું હોય, કાં તો દેશ ઉપર લડતા લડતા શહીદ થયા હોય, કાં તો કોઈ સમસ્યાથી પીડાતા હોય ને તેમનો પરિવાર આજે પણ એ વ્યક્તિની ખોટ અનુભવતો હોય. આજે એવા જ પરિવારની એક ડેમઈ ખાતે હું એવા જ પરિવારની મુલાકાતે આવ્યો મારા મત વિસ્તારની અંદર. મને વિચાર આવ્યો કે હું દિવાળીની ઉજવણી મારા પરિવાર સાથે તો દર વખતે કરતો હોઉં છું, પણ આજે એક આર્મીનો પરિવાર હોય જે મૃત્યુ પામ્યા છે અનુપસિંહ, અને તેમના પરિવારની પરિસ્થિતિ પણ ખૂબ દયનીય છે, જે આપણે જોઈ શકીએ છીએ અને અનુભવી શકું છું, મારા દિલથી હું અનુભવી શકું છું આને. અને આજે હું એમના પરિવારને મીઠાઈ, બાળકોને કપડાં, એમના માતા, એમની પત્નીને કપડાં સાથે ફટાકડાની ઉજવણી, આ એકમાત્ર તહેવારની ઉજવણી એમની સાથે કરવી, આજે એમને એમ લાગે કે એમના પરિવારની અંદર કોઈ મોભી છે, કોઈ વ્યક્તિ છે, કોઈ જે ચિંતા કરી શકે. હું સમાજના તમામ નાગરિકોને વિનંતી કરું છું અને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે જાહેર જીવનની અંદર હોય કે પોતાના ગામની અંદર કોઈ આવા આર્મી જવાન હોય, દેશની સરહદ ઉપર રક્ષણ માટે હોય અને એના પરિવારને આપણો પરિવાર સમજીને એમની સાથે તહેવારની ઉજવણી કરીએ. માત્ર દિવાળી નહીં, પરંતુ તમામ તહેવારની ઉજવણી એમના બાળકો સાથે, એમના પરિવાર સાથે, આપણો પરિવાર હોય તે રીતે કરીએ તેવી આપ સર્વને વિનંતી કરું છું. કારણ કે એ હર હંમેશ આપણા દેશ માટે પોતાના જીવના બલિદાનની પણ ચિંતા નથી કરતા અને દેશની રક્ષા માટે, આપણી રક્ષા માટે એ 24 કલાક ના ઠંડી, ના તાપ અને વરસાદ એ બધું જ સહન કરીને એ આજે દેશની સરહદ ઉપર હોય છે અને આપણા માટે હોય છે. ત્યારે આવો આપણે સર્વ ભેગા મળીને એવા પરિવારો સાથે આપણે તહેવારની ઉજવણી કરીએ, એવા પરિવારો સાથે નવા વર્ષની ઉજવણી કરીએ તેવી આપ સર્વને વિનંતી કરું છું. ફરીથી આપણે ખૂબ જ યાદ કરીને સામાજિક રીતે અને આપણી એક જવાબદારી બને છે કે આવા પરિવારોને આપણે ખભેથી ખભો મિલાવીને આપણે એમની મદદ અથવા એમના તહેવાર રૂપી મદદે એમની જોડે પરિવાર સાથે તહેવારની ઉજવણી કરવી જોઈએ. અસ્તુ, ભારત માતા કી જય.